કચ્છથી ડીસા ધંધાર્થે સ્થાયી થઈને ડીસાને કર્મભૂમિ બનાવનાર પ્રજાપતિ સમાજ એકદમ મહેનતુ અને ઉદ્યમી સમાજ છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજમાં એકતા વધે તે હેતુથી ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે કચ્છ પ્રજાપતિ સમાજની અગિયારમી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ડીસાની કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો અને દમદાર પ્રદર્શન કર્યું હતું. સમાજમાં એકતાની ભાવના વધે અને સમાજના યુવાનો તહેવાર પર વ્યસનથી દૂર રહે તેવા ઉમદા હેતુથી યોજાયેલી આ ટુર્નામેન્ટમાં પ્રજાપતિ સમાજના યુવાનોએ પણ ખેલદિલીથી ભાગ લીધો હતો.
કચ્છ પ્રજાપતિ સમાજ દ્વારા અગિયારમા વર્ષે ધૂળેટીના દાડે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. દર વર્ષના જેમ આ વર્ષે યુવાનો ધૂળેટીના રંગમાં તો રંગાય જ છે, પણ ક્રિકેટના અને ખેલના રંગમાં પણ બધાના યુવાનો, સમાજના યુવાનો એકતા રાખી અને આ ખેલ દિલ ખીલેથી રમે છે.